અંકલેશ્વરના ચાર વાર ટેન્ડરિંગ બાદ અટકી પડેલ દાંડી હેરિટેજ માર્ગ બનાવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. દાંડી સત્યાગ્રહ સમયે મહાત્મા ગાંધીએ ભરૂચથી દાંડી માર્ગ હેઠળ દાંડી યાત્રા શરૂ કરી હતી. તે દાંડી માર્ગની ચાર વાર ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પણ કામગીરી શરૂ કરવામાં આવી નથી તેવા આક્ષેપ વચ્ચે હાલ બિસ્માર બની ગયેલા માર્ગનું વહેલી તકે નવીનીકરણ કરવામાં આવે તેવી જાગૃત નાગરિકો માંગ કરી રહ્યા છે. હાલ અંકલેશ્વરના હેરિટેજ એવા દાંડી માર્ગ તરીકે જાણીતા દીવા રોડ ઉપર ખાડાઓની ભરમાર છે, ત્યારે પેચવર્કને બદલે મંજૂર થયેલ માર્ગનું નવીનીકરણ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
જે આ અંકલેશ્વર ભરૂચી નાકાથી દીવા રોડ, નર્મદા નદીથી માં હેરિટેજ રોડ આવેલો છે, જેને દાંડી યાત્રા માર્ગ કહેવામાં આવે છે, જેના ઉપર કોંગ્રેસ સરકારમાં કોંગ્રેસે પણ અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ભાજપે પણ દાંડી યાત્રા કરેલ હતી. આ માર્ગ માટે ચાર વાર ટેન્ડરિંગ થવા છતાં એ ટેન્ડરનું કામ પૂરું થયું નથી. અને ગાંધીજીને જ્યારે આપણે 90 વર્ષ થયા આ આંદોલનને, ત્યારે આપણે એક માત્ર રોડ નથી બનાવી શકતા, શરમજનક વાત છે. સરકારને વિનંતી કરીએ છીએ કે આ ઠાગા ઠીંગડા પથરા નાખીને બંધ કરી અને જે ટેન્ડરિંગ છે એની પ્રક્રિયા પૂરી કરી અને પાકો ચાર માર્ગીય જે મંજૂર રોડ છે એને બનાવવા માટે વિનંતી.